તારું નામ તો દે. જે માતા હોય.
કોણ છું તું બોલ?
બોલ બોલ. માતા રોવે નહીં. તને એવું શું દખ પડ્યું?
વિક્રમભાઈ કર્યા નહીં લાગતા ને
કે કોણ કોણ?
માતા હુંગરાવા વિક્રમભાઈ કર્યા નહીં લાગતા.
બોલ બોલ.
હા,
બોલ મારી બોલ.
ચાની બોલ.
દાદી.
પાટણ મોટું મંદિર નહીં, મોટું મંદિર નહીં.
વાવમાં
હા, પણ કુહાન વાવમાં છે એ તો દુનિયાની લગન.
અમારા વાવમાં શું માતા
થડો તો અલગ પડે ને. ચિયા કુંડની આ
તમારું
તો બોન તારા આ કુવાસીન ખોરીએ સમ આવું પડ્યા? દીકરા નતા તારા?
લો મસલો
તું મને વગર લઈને આવ્યો તને? હું લેવા આવ્યો? હે? હું લેવા આવ્યો? હે?
એને પૂછો કે કોણ આવો લે વાય ચા જતા રહો.
તાર માને વગર હું લેવા આવ્યો?
હો થોડો ગોવા લો.
એટલે કે
માતા માનતા નહીં મારા તરફ કોઈ. હા? ચમ કે માતા?
જેના ખોરીએ રમે એને જ દખ.
અને ચામડીની પીડા છે મારું.
જે તને હાસવ હ અને જેના ખોરીએ ધોણા એને દખ હલાય ખરું બોન? મને એનો જવાબ દે તો પછી તારા દીકરા એમ જ કેમ કે આ ભૂતના પલિત ધોણા હ. બાબુ કે કે ના કે? જેના ખોરીએ રમતા હોય ને રાજા કરીને ફેવરો તો દુનિયા રમવા આવે.
આવક નહીં બાબુ?
અને કોઈ વેરનું પાલન ના થતું હોય તો શું આવે? દેવ બોલતું હોય એનું પાલન કોઈ થતું ના હોય, કેવી રીતે આવે? લે તાણ ખોરિયાને ચાલી નાખો, બીજા કોઈ માનતા નહીં. ના માનતા ને છોટી પડાય જઈને. ખોરીએ શું ગુનો કર્યો?
બોલ હેડ બોલ.
હે, ના માનતા ને છોટી પડાય તો ખબર પડે એમને કે આ હાથું.
બાપમાં કઈ બોલ. રોજ લેવા દે.
એટલે રોજ લેવા ભલે કેટલું રોવે એટલું રોવે.
એકલી નહીં હો બાબુ. બોલ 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 બોલ. જો એ દાડા વર બોલ, કંઈક થાય તારું.
બોલ તો.
બોલ તો, કોણ છું તું?
બોલે હવે તારા બોલ નહીં થાય. હા, પર તને શું કહેવાનું છે કે આના ભૂત નહીં પવિત્ર છે, બીજું કઈ નહીં.
ચુડેલ છું તું?
હારી કહેવાય એવી છે.
હે, ચુડેલ છું?
એ નામ દે, એ નામ દે, એ નામ દે.
હે, તું આવું નામ બોલે નહીં, તું ચુડેલ જ સમજી.
હું તું નામ દે.
હે હે.
હું તને જલ્દી નામ ના દે. સાચું કે ખોટું? હે ને?